તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે મિત્રો વાગ્યા છે આઠ. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. સરસ માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. મિત્રો, ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી મારા હાથે હાથે ડીગુએ ઉઠી ગયું અને ડીગુએ નહીં કાઢી. એ ભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
આ બાત તો જો. જય માતાજી મિત્રો, દાંતન કહ્યું, ચા પીધો?
જય માતાજી. મિત્રો, દાતન કર્યું, મારા દાતન કર્યું.
હા હા, પણ કહેતો ખરા કે ચા પીધો ના યા, હું તો નહીં કાઢ્યું.
ચા પીધો? નાયા.
નહીં કાઢો,
નીકળ હું નહીં કાઢ, નહીં કાઢો, ખબર નહીં.
નહીં કાઢો, ખબર નહીં પડતી. માથામાં તેલ નાખી માથું ઓળાઈ દીધું મસ્ત મસ્ત.
મારે પપ્પાને હરા દીધો, પપ્પા ના આવ્યો.
હા હા, અને હું કહું, નાસ્તો કર્યો તાંતી તી?
નાસ્તો કરી નિહા ને કયો
હા, મારે હંગાતી કરવાનો તો તો ડાયો છોકરો કહેવાય.
ટાટા.
ટાટા. બાકી મિત્રો, મને સૌ ઉઠ્યો છે રાતનો, હા, એની મમ્મી પાસે.
પપ્પા.
તો મિત્રો, સરસ આપણે ચા નાસ્તો કરી લઈએ અને પછી ડીગી બેનને ઉનાની નાસ્તો કરાવી અને દવા ગળાવી દઈએ. તો બન્યા રહીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને મસ્ત જતા જંત્રાલ ચપ્પલ લેવા માટે. મારો ચંપલ લાયા અને મિત્રો ડીગી બેનનો ચંપલ લાયા. પણ જો એકને તો ખાટલો પકડ્યો હતો અને પાછો અત્યારે અડધા કલાકમાં ડીગીને તાવ આવી ગયો. તો મિત્રો, ડીગીએ ઊંઘી ગઈ. તો અમારે તો બે બે છોકરા બીમાર પડે. ડીગી બેનને તાવ આવ્યો ને પછી ઈવન નહોતો આવ્યો, તો ઈવન આવી ગયો અને મુન્યાને તાવ આવ્યો છે તો મુન્ને ઊંઘી ગયો. બેઓને દવા તો કરાવી છે, હવે જોઈએ શું થાય. બાકી મિત્રો, નવા ચપ્પલ લાવ્યા, થોડું શાકભાજી લાવ્યા, હવે જોઈએ પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા દસ અને ડીકી બેન મસ્ત ઊંઘી ગયો છે. ઉઠું ઉઠું થઈ રહ્યો હતો, પણ આપણે બળજો બોધવા જઈએ છીએ ચરવા માટે, કારણ કે મિત્રો ઘરના પાછળ જ ખેતર પડી રહેલું છે, એમાં બાંધી દઈએ તો સારું ઓછી લાવવી પડે બળદિયા જેટલી. બપોરે શૂટિંગમાં જ જવાનું છે જોગમાં એને, તો શૂટિંગ પૂરું કરશું એટલે પછી જઈને આવીને બળદિયો લઈ આવશું. તો એટલી બળદિયાની ચાર ઓછી લાવવી પડે. બાકી મારું બંને બધા જશું ઘાસ વાટવા ઘર શેરી, તો બળદિયાને સરસ બોધતા આવીએ અને જમવાનો ટાઈમ થાય એટલે મિત્રો મસ્ત જમી લઈએ અને પછી નીકળી જઈએ શૂટિંગમાં. તો બન્યા રહે. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા અગિયાર અને ડીગી રોવો છે, પણ પહેલો ફોન લઈને આવ્યો છે તો મોગલી બતાવે છે. વીક પડી જાય છે થોડી એક.
મોગલી.
મોગલી, ડીગુન બે મોગલી જોવો ભાઈ. બાકી મિત્રો, આ બાજુ જોવા મને ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે. ફુલેવરનું શાક છે, ડેટીનું મિક્સ અને છાશ છે અને મિત્રો, ઘઉંની રોટલીઓ છે. મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. આજે મિત્રો શૂટિંગમાં જવાનું છે, તો પછી શૂટિંગમાં જઈ અને મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યો છે એક અને બાપા સીતારામથી મસ્ત શૂટિંગની શરૂઆત કરી નાખી છે. પાછળ શોમો કાકો, મોમો અને બધા આવે છે સભ્યો. મિત્રો, ચાર પાંચ જણા છીએ અમે, તો બે સભ્યોની કમી છે. એક કેમેરામેન ભાઈ નહીં અને જીવનલાલ નહીં, એ બે જણા જ્યાં છે ચાલતા પાવાગઢ સંઘમાં. તો મિત્રો, શૂટિંગ કરીએ છીએ અને હવે જઈએ છીએ મોમાનું ઘર બતાવીએ છીએ ને ઈકણ ખેતરમાં. તો મિત્રો, બન્યા રહેજો. મસ્ત સરસ એકાદો કટ બતાવવાની કોશિશ કરશું. લગભગ તો નહીં જ મેળાવ બતાવવાની, કારણ કે આપણે છીએ મેન પાત્રમાં, તો બધી જગ્યાએ પાછા પાત્રો ઓછો. તો બન્યા રહેજો, જોઈશું સેટિંગ થશે, મેળ આવશે તો ચોક્કસથી બતાવી દઈશું. અને જો પેલા પલ્લે કુકડા જેવી હાલત કરી એની નવી નવી હેરસ્ટાઈલ પાછળ ફરજે જોઈ લે મિત્રો.
તો રાતે મજા આવી, પણ અમે મજા નહીં આવે કે પાછી.
આમાં મામા પટી ગયું કેમ ખરા ને બધા છૂટી ગયા. અમે રાતે રાતે ખાઈ આયા ને એ બે ત્રણ દાડા તો એવું ને એવું ખબર છે ખાવાનું.
હું તો કઉ છું હજી આગળ ચાલુ નહીં હોય.
કે આવું તો દોતા જવું પડે. કે હસતા જવું પડે.
પણ હજી આગળ ચાલુ નહીં હોય.
અમે ના હોય તો દોતા પોકી જવું પડે, તાણે મામા મેળાવા નાસ્તો કરવાનો.
ઈ કને કેમ્પ તો હશી ખરા હો.
પબ્લિક જોમ હેડી છે ને આગળ એમ પાછળ કેમ્પ છૂટી ગયા છે એટલે કેમ્પ ખરા ને ખાવાના. આગળ રે અમે અંબાજી હમું જવું પડે.
તે વાંધો નહીં, બે દાડા અંબાજી જોમાના જ છે.
અમે અંબાજી નહીં જવું, હું તો કઉ છું ના હોય તો કાલનો દાડો જવા દે.
ના ના, ઘેર કંટાળો આવે છે ભણા. તારી મમ્મીનું મહાભારત વાપરવું એના કરતા ત્યાં મંદિર ફરવું સારું.
પણ કાલનો દાડો ખરો ને ના હોય તો જતો રહેજો, પછી પૂનમના દાડો ઉપડી જઈએ બે જણા
અરે ગોમ ખાલી થઈ ગયું છે ગોમ.
પાવાગઢ જઈએ. બધા અંબાજી તો આપડે બે પાવાગઢ જઈએ.
પણ ભણા ત્યાં આવી સેવા ના મારે કા.
ના કેમ્પ ના મળે અને આપણે ખરા ને ના હોય તો અહીંથી બસમાં બેસી જઈએ. ઓય તો આવો.
ભણા તું કેજે હો,
હા
તને છે ને ખબર નહીં પડી, તને રોજ ખબર જ હોય છે કે.
મારા બે દાડાથી ઘરમાં રોધેલું પડી રહેશે. આ ચોકન રેદું ભરી ભરીને આપવું છે. એટલે આમ અમે આવતા હોય.
પણ આખું ગામ જલસા કરતું તું, તું હું કા ખૂણામાં બેહી રહી હતી? હા, એટલે તને ખબર બેહારી લઈ જવી શરમ આપી જો મને.
અમે ગોમવાની કેટલો બહેરો થતો હતો સાધન કરી કરી, ના હોય તો બેહી જાઓ કોકની રિક્ષામાં, પચાસ રૂપિયા ભાડું હાલ દેવાનું હતું.
તો મિત્રો, મસ્ત શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા છીએ અને પમ્પિંગ સ્ટેશનમાં જ પાણી ચાલુ છે તો જબરજસ્ત અવાજ આવે છે. બાકી વરસાદ તૈયારીઓ કરે છે, અત્યારે તો તડકો છે. મોમોને મિત્રો હાલ પિન્ટુભાઈ બે ગાડી લઈને ઘેર ગયા અને બાપા સીતારો મેં કેમ્પ બાંધ્યો હતો, પણ આજ તો બધું કમ્પ્લીટ ચોખ્ખું કરી નાખ્યું છે. મિત્રો, આપણે પીએ છીએ ચા, તો મસ્ત ચા પાણી કરી ઘેર જતા રહીએ. ઘેર જઈને પછી મળીએ. અને ડીગીબેનની એ તબિયત બગડી છે, બધું સેટિંગ થાય તો દવાખાને જઈ આવીએ, તો બન્યા રહેજો. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી ગયા છીએ. બાકી મિત્રો, એક ગુડ ન્યૂઝ છે, ડીગીબેન મસ્ત રમતો ખેલતા થઈ ગયા છે. શું કરવાનું? ચા પીધો? ચા પીધો? નાસ્તો કર્યો? દવા પીધી હતી? તાવ સક જતો રહ્યો? કમ્પ્લીટ. તો મિત્રો, આપણે ચા નાસ્તો આજ તો જાતા હોટલ નાસ્તો લાવે છે, સરસ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. હા મિત્રો, જો સવારે લાવજે બતાવું બેટા ડીગી માટે. મિત્રો, આપણે લાયા હતા ચપ્પલ, પણ સવારે ડીગી બીમાર પડે એટલે બતાવી શક્યા નતા. પછી એક આ ઘડિયાળ લાયા હતા. મસ્ત ને બેટા, તને ગમન પહેરવાનો
મન મગમન આબુને લેવો ચપ્પલ લેવા.
તાણ? અલ્યા, એને ચંપલ જ કહેવાય, એને બૂટ ના કહેવાય.
એ નહીં, એ બૂતો.
તો મિત્રો, અમારી ડીગી બેની ગુપ્ત ગુપ્ત ચાલુ રહેશે. પહેલાં ચા નાસ્તો કરી લઈએ.
પપ્પા.
મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને મસ્ત ખેતરમાં ઘાસ વાઢવા માટે આવી ગયા છીએ, સાંજની પોટલીઓ લેવા માટે. બાકી ડીગુબેન જો સરસ રમવા મંડાઈ ગયા છે ખુશી અંગાજી. સવારે તો રમતા હોય ને તો. અને મિત્રો, આપણે ડુંગળીઓ વાવી હતી, એમાં હવે ગવાર વાવી દીધો છે. ચોમાસું તો મસ્ત થઈ ગયો છે ગાર તો. તો મિત્રો, હવે સીધા બળદને લઈ અને ઘર ભેગા થઈ જઈએ, સાંજની પોટલીઓ લઈને પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા પાંચ. સરસ ભેંસો દોવાઈ જાય છે, દૂધની બહેણી સરસ રેડી થઈ જાય છે, બાઈકે રેડી છે આપણું.
હા, શું જવું? દવા લેવા?
ચાલે.
હમ તો મિત્રો, મુન્યો કમ્પ્લીટ થઈ ગયો ને, પાછી ડીગી થોડી થોડી ઢીલી પડી હોય એવું લાગે. હજી વાર હવે, ડેરી નહીં ખુલી, છ વાગે ખુલશે. તો મિત્રો, મસ્ત દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા છ અને મસ્ત દૂધ બૂધ ભરાઈ દીધું છે અને અમે જઈએ છીએ બધો. માં બુનની હતા આવી ગયો છે તો લઈને દવાખાને જાઉં છું અને મુન્યાને લીધું છે, ડીકીને લીધું છે, બધાને હંગાથી લઈ લીધો.
ડીગી તો હું જ.
ડીકી તો ઇન્ને મૂકીએ. તો મિત્રો, દવાખાને લઈને જાઉં છું અને મસ્ત દવા બવા કરાવતા આવીએ બધા અને આવી પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને મસ્ત દવાખાને જઈને આવી જઈએ છીએ. ડીગીબેન માટે દવા લાવ્યા છીએ અને અમારા બુનની માટે દવા લાવ્યા છીએ. ઇન્જેક્શન એવું મારા બુનને તો હલાવી દીધું, થોડી ટેબ્લેટ આલી છે તો વાંધો નહીં. બાકી ડીગીબેન માટે દવા લાવ્યા છે. ડીગીબેન પાછો ઊંઘી ગયો.
હા, નહીં પીવી, બંધ થઈ જાય.
દવા નહીં પીવી? તો પહેલો આવ્યા છે સમજાવવા માટે યુવાન બુનને. હવારોનો પહેલો કેર કરે ડીગીની, તો હવારોનો સેવા કરે બાપરો. ડીગી પાલવતું નહીં ને, ડીગી મોદી પડે. મને મોદો પડે તો પહેલાં કોઈ વાંધો નહીં, પણ ડીગી મોદી પડે ને તો લોચાળો કે પહેલાં ગમતું નહીં, પેલો ખાવાય રહ્યો નહીં નાખે. બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે. ડેટી અને બટેકાનું મિક્સ રસાવાળું સરસ શાક છે મિત્રો. ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, ખીચડી છે મિત્રો, અને બહેણીમાં છે દૂધ. બધો ઘરનો ભેગો થઈને મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ મિત્રો. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છીએ રોડ ઉપર, ખુરશીઓ નાખીને એડિટિંગનું કામકાજ કરીએ છીએ. બાકી તો મિત્રો, આજે વિડીયો શૂટિંગ કરવા ગયા હતા તો એકાદી ક્લિપમાં બતાવી છે. અને મુન્યાના માટે, ડીગીના માટે અને અમારા બુન માટે હજી લગભગ છ છ સાડા છ હજુ આજુબાજુ આપણે દવાખાને ગયા તો એમના માટે દવા લાવી છે. બધાને ખવડાવી અને મસ્ત દવા ગળાવી દીધી છે અને બધાનું ઊંઘાડ ઊંઘાડી અને હવે આપણે આવી જઈએ છીએ રોડ ઉપર. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. મિત્રો, ચેનલ ઉપર જે પણ મિત્રો નવા હોય ચેનલને લાઇક કરજો, શેર કરજો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.